તળાજામાં ત્રિલોકનાથ મહાદેવ મંદિર ખાતે આજથી શિવકથાના પ્રારંભે આગેવાનોની ઉપસ્થિતિમાં પોથીયાત્રા કાઢવામાં આવી. તળાજાની આસપાસ ઝૂંપડપટ્ટી સહિત ગરીબ નિરાધાર પરિવારોને દાતાઓ દ્વારા આપવામાં આવતા આર્થિક સહયોગ થકી નિયમિત ભોજન આપી અહીં સૌપ્રથમ વખત અન્નદાનનો સમિયાણો ઊભો કરી અન્નદાતાનું બિરુદ પામનાર શિવકથાકાર ભારદ્વાજ બાપુ દ્વારા આજે શનિવારના રોજથી શિવકથાનું રસપાન કરાવવાનો પ્રારંભ થયો છે. બપોરે બે કલાકે પોથીયાત્રા પ્રવીણસિંહ ગુલાબસિંહ સરવૈયા, સીપી સરવૈયાના નિવાસ સ્થાનેથી નીકળી કથા મંડળ સ્થળ ત્રિલોકનાથ મહાદેવ મંદિરે પહોંચી હતી. તારીખ આઠ શુક્રવાર સુધી કથાનું દરરોજ બપોરે સાડા ત્રણથી સાડા છ સુધી કથાનું રસપાન કરાવવામાં આવશે. મુખ્ય યજમાન કેળવણી મંડળના પ્રમુખ ચેતનસિંહ વાળા, વેપારી સંજયભાઈ મોદી છે. કથા દરમિયાન કથાકારો, સંતો, મહંતો સહિત ધારાસભ્ય સહિતના રાજકીય, સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહેશે. શિવરાત્રીને લઈ વિશેષ મહાત્મ્ય દર્શન થશે. સાથે શિવપુરાણ મહાત્મ્ય, શિવ પ્રાગટ્ય, શિવ પાર્વતી વિવાહ, શિવલિંગનું મૂલ્ય, રુદ્રાક્ષ અને બિલ્વપત્રનો મહિમા આલેખવામાં આવશે. કાર્યક્રમને અનુકૂળ વેશભૂષા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ થશે. ભીડભંજન મહાદેવના મહંત અને દેશ વિદેશમાં શિવકાદાસ કદીના ઉદાસ સૂત્ર આપી જાણીતા બનેલા શિવકથાકાર સ્વ ગિરિવર બાપુના પુણ્ય સ્મરણાર્થે કથાના આ આયોજનમાં તળાજા સહિત દરેક ધર્મપ્રેમી ભાઈઓ બહેનોને લાભ લેવા ભારદ્વાજ બાપુ તથા આયોજક કમિટી દ્વારા જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. આજે નીકળેલ પોથીયાત્રામાં મોટી સંખ્યામાં આગેવાનો, વડીલો પણ ઉપસ્થિત રહ્યા હતા.
પણ હૃદયથી ભક્તિ થાય. આપણે વિચારીએ કે આ શિવજીનું સ્વરૂપ હશે, આ મહાદેવ હશે, તો કોઈ દિવસ મગજમાં બેસે જ નહીં. પણ આ જ મહાદેવ છે સાહેબ, આ જ મહાદેવ છે. ત્યાં જઈને ઊભા રહ્યો, પ્રેમથી ઊભા રહ્યો સાહેબ.